તો આજે હું તમારી સાથે શેર કરીશ ડિનર, બ્રેકફાસ્ટ કે પછી બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય તેવી હેલ્ધી રેસીપી. નાનાથી મોટા બધાને જ ભાવે તેવી આ રેસીપી બનાવવામાં પણ એકદમ સરળ છે અને ઝટપટ બની પણ જાય છે. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવવાના છીએ Mix vegetable stuffed rava idli. તો તેના માટે મેં અહીંયા ઉપમાનો જે રવો આવે, મોટો રવો, તે 1 કપ લીધો છે. પછી તેની સાથે 1/4 કપ ચણાનો ઝીણો લોટ અને અડધો કપ દહીં લેવાનું છે. દહીં મેં અહીંયા મીડિયમ ખાટું હોય તેવું લીધું છે. હવે જે કપથી આપણે દહીં ભરીને લીધું હતું તે જ કપ ભરીને મેં અહીંયા પાણી લીધું, અડધો કપ પાણી લીધું, તેમાંથી મેં અડધું પાણી એડ કરી દીધું છે. પહેલાં ગાંઠા ન રહે તે રીતે એકદમ બરાબર મિક્સ કરી લેવાનું છે. રવો પલાળતી વખતે બહુ વધારે પડતું પાણી નહીં નાખવાનું. જો બેટર ઢીલું થઈ જશે તો ઇડલી ચીકણી થશે, એટલે થોડું થોડું પાણી નાખતા જઈને જ રવાને પલાળવાનો છે. અહીંયા જે આખો કપ ભરીને પાણી લીધું હતું તેમાંથી મેં પોણો કપ પાણી અત્યારે ઉપયોગમાં લીધું છે. છતાં પણ બેટર મને થોડું કઠણ લાગે છે, કેમ કે રવો પાણી શોષી લે અને જો બેટર કઠણ થઈ જાય તો પણ રવો બરાબર પલળશે નહીં. એટલે એ વાતનું પણ ધ્યાન રાખવાનું કે પાણી ઓછું પણ ન થાય અને વધારે પણ ન થાય. તો મેં ફરીથી 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દીધું. મિક્સ કરી લઈએ એકદમ બરાબર. અને હવે આ રવાને અડધો કલાક માટે પલળવા દેવાનો છે, તો મૂકી દઈએ સાઈડ પર. હવે Mix vegetable stuffed idli બનાવીએ છીએ. તો વેજીટેબલમાં મેં અહીંયા ગાજર, કાંદા, કેપ્સિકમ, તુવેર, વટાણા, કોથમીર અને આદુ મરચાં લસણ લીધા છે. તમે અહીંયા તમારી ચોઈસના કોઈ પણ વેજીટેબલ લઈ શકો. હવે આ વેજીટેબલને એકદમ બારીક ચોપ કરવાના છે. તો મારી પાસે અહીંયા ઇલેક્ટ્રિક ચોપર છે. જો તમારી પાસે આવું ચોપર ન હોય તો દોરીવાળું ચોપર જે આવે છે તે પણ ચાલે, પણ વેજીટેબલ એકદમ બારીક થઈ જવું જોઈએ. કોઈ પણ ચોપર યુઝ કરો તમે. અહીંયા હું જે ચોપર યુઝ કરી રહી છું તે બોરોસિલ કંપનીનું છે, ઇલેક્ટ્રિક ચોપર આવે છે તે. આ ચોપર બહુ જ સરસ કામ આપે છે અને એકદમ બારીક ચોપિંગ થાય છે વેજીટેબલનું, જે દોરી ચોપરમાં નથી થતું. આ ચોપર મેં એમેઝોન પરથી મંગાવેલું છે, તો લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જો કોઈને લેવું હોય તો. અહીંયા બધા જ વેજીટેબલ મેં રફલી ચોપ કરીને લીધા છે, પણ આદું મેં ખમણીને લીધું. જો આદુના ટુકડા થોડા પણ મોટા રહી જશે અને ખાવામાં આવશે તો મજા નહીં આવે, એટલે આદું ખાલી ખમણીને એડ કરવાનું. આ ચોપરમાં એકદમ બારીક ચોપિંગ થઈ જ જાય છે, બિલકુલ ટુકડા નથી રહેતા, છતાં પણ આદું મેં ખમણીને લીધું.
3થી 4 જ વખત આ રીતે પ્રેસ કરશો એટલે વેજીટેબલ એકદમ સરસ ચોપ થઈ જાય છે. હવે આ વેજીટેબલને આપણે સાતળવાનું છે. તો તેના માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું. તેલ ગરમ થાય એટલે જીરુંનો વઘાર કરી લઈએ અને પછી તરત જ બધા વેજીટેબલ એડ કરી દેવાના. મેં અહીંયા લસણ લીધું છે એટલે હિંગ નથી નાખી. જો કાંદા લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાના અને અહીંયા જીરું સાથે હિંગનો પણ વઘાર કરવાનો. હવે મસાલામાં હળદર, ધાણા જીરું, ગરમ મસાલો રૂટીન જ મેં નાખેલો છે દાળ શાકનો, અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને શાકભાજીને 3થી 4 મિનિટ માટે સાતળી લેવાનું છે. શાકભાજીમાંનું પાણી બળી જવું જોઈએ અને શાકભાજીનો ક્રંચ પણ જળવાઈ રહે થોડો, એ રીતે શાકભાજીને સાતળી લેવાનું. શાકભાજી એકદમ સરસ સતળાઈ ગયું છે તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી. હવે એકદમ ઠંડુ થવા દેવાનું છે આ વેજીટેબલને અને ઠંડુ થાય પછી અહીંયા બાફેલું બટેકું એડ કરવાનું છે. તો બટેકું એટલું જ એડ કરવાનું કે જેનાથી બાઇન્ડિંગ આવી જાય, વધારે પડતું બટેકું લેવાની જરૂર નથી. બટેકા થોડા વહેલા બાફીને રાખેલા હશે તો બાઇન્ડિંગ વધારે સરસ આવશે ગરમ ગરમ બાફેલા બટેકા કરતાં. અને પછી સ્વાદ પ્રમાણે લીંબુ એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ મસાલો. અને પછી બધા જ મસાલાની પહેલાં આ રીતે નાની નાની ટીકી બનાવીને તૈયાર કરી દેવાની. હવે અડધો કલાક પહેલાં આપણે જે રવો પલાળીને રાખેલો હતો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, થોડી હળદર. હળદર અહીંયા કલર પૂરતી જ નાખવાની છે. અને હવે જેટલું જરૂર હોય તેટલું પાણી એડ કરીને કન્સિસ્ટન્સી સેટ કરી લઈએ. બેટર બહુ પતલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર ઇડલી ચીકણી થશે. બેટરમાં તેલ પણ એડ કરવાનું હતું, ભૂલાઈ ગયું છે, તો અત્યારે મેં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દીધું અને હજી મને થોડા પાણીની જરૂર લાગી તો તે પણ મેં એડ કરીને બરાબર મિક્સ કરી લીધું છે. બેટરની કન્સિસ્ટન્સી આટલી થીક રાખવાની, ધીરે ધીરે ચમચામાંથી પડે એ રીતનું બેટર હોવું જોઈએ. અને હવે લાસ્ટમાં હાફ ટીસ્પૂન લેમન ફ્લેવર ઈનો મેં એડ કરી દીધો છે. રવાની ઇડલી કે ઢોકળા બનાવીએ ત્યારે સોડા કરતાં ઈનોથી રિઝલ્ટ વધારે સરસ મળે છે. ઇડલી બનાવવાની શરૂઆત કરો તે પહેલાં જ ઈનો નાખવાનો. ઈનો નાખીને બેટરને રાખી નહીં દેવાનું, નહીંતર રિઝલ્ટ એટલું સરસ નહીં મળે. તો હવે ફટાફટ ઇડલી મોલ્ડમાં પહેલાં થોડું થોડું બેટર નાખી દઈએ. મેં અહીંયા પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો છે. આ રીતે થોડું થોડું બેટર નાખી દીધા પછી હવે વચ્ચે મૂકવાનો છે મસાલો. આપણે જે મસાલાવાળી ટિક્કી બનાવીને તૈયાર રાખી છે તે વચ્ચે મૂકી દઈએ અને ફરીથી ઉપર થોડું થોડું બેટર પાથરી દેવાનું છે. આ રીતે ઉપર ફરીથી થોડું બેટર નાખીને હવે આ ઇડલીને હાઈ ગેસની ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરવાની છે. 12 મિનિટ પછી મેં ઇડલી ચેક કરી તો એકદમ બરાબર થઈ ગઈ છે. આ રીતે ચપ્પુ એકદમ ક્લીન આવે છે, ચેક કરી લેવાનું. તો હવે ઇડલી થોડી ઠંડી થાય પછી ડીમોલ્ડ કરીને આપણે ઇડલીને વઘારવાની છે. આ ઇડલી તમે વઘાર્યા વગર પણ ખાઈ શકો ગરમ ગરમ, પણ વઘારેલી ઇડલી વધારે સરસ લાગે છે.
એકદમ સોફ્ટ, ટેસ્ટી અને હેલ્ધી ઇડલી તૈયાર થશે આ રીતે બનાવશો તો. હવે ઇડલીને વઘારવા માટે મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધું. ગરમ તેલમાં રાઈ, તલ, મીઠો લીમડો અને મોળા મરચાંનો વઘાર કરીને ઇડલી પર સ્પ્રેડ કરી દઈએ. તો તૈયાર છે અહીંયા Mix vegetable stuffed rava idli કે સૂજી ઇડલી પણ કહી શકો. આ ઇડલીને તમે ગ્રીન ચટણી, કેચઅપ કે પછી દહીં સાથે પણ સર્વ કરી શકો છો. બ્રેકફાસ્ટ, ડિનર કે પછી બાળકોના લંચ બોક્સમાં પણ ચાલે તેવો આ નાસ્તો એકદમ ટેસ્ટી તૈયાર થશે. તો આ ઇડલીની રેસીપી એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં જણાવજો કે કેવી બની છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.